પેટલાદના ધર્મજ ગામમાં આવેલા જૈન દેરાસરમાં એકસો ત્રેપનમી સાલગીરાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પદ્મપ્રભુ સ્વામી ભગવાનના એકસો ત્રેપન વર્ષ દેરાસરને પૂર્ણ થતા ત્રણ દિવસીય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અઢાર અભિષેક, ધજા વિધિ કરવામાં આવી હતી. તેમજ જૈન ધર્મના સાધુ સાધ્વી મહારાજશ્રી પ્રસંગે દીપાવ્યો હતો. તેમજ હર્ષોલ્લાસ અને આનંદ સાથે તેની ઉજવણી કરવામાં આવી હતી.
પરીખ છે. હું ધર્મજનો છું અને અહીંયા પદ્મપ્રભુ સ્વામીનું દેરાસર છે. એકસો ને ત્રેપનમી સાલગીરા આજે ઉજવવામાં આવી છે. ખૂબ જ ઉલ્લાસ અને ઉમંગથી અમે આ સાલગીરા ઉજવી છે. દેરાસરના જે પ્રતિમાજી છે પદ્મપ્રભુ સ્વામી, ખૂબ જ પ્રાચીન સંપત્તિ મહારાજા વખતના છે અને તે ખૂબ જ ચમત્કારિક છે. સાથે સાથે સુમતીનાથ ભગવાન અને પાર્શ્વનાથ ભગુ પ્રભુ બિરાજમાન છે અને સાલગીરામાં ધર્મજ તથા ધર્મજની આજુબાજુ અને ધર્મજના વસતા બહાર રહેતા મહેમાનો બધા જ અહીંયા આ દિવસે ઉપસ્થિત થાય છે અને સાલગીરામાં બધાની હાજરી અવશ્ય હોય છે. આ સાલગીરા ખૂબ જ આનંદ અને ઉત્સાહથી દરેક સભ્યો ભાગ લે છે. તેમાં ઘીની ઉછામણી પણ સારી થાય છે. સાથે સાથે ભગવાનને થાપા દેવામાં આવે છે અને થાપા દઈ અને સાથે સંઘના દરેક સભ્યોના ગાલ લાલ કરવામાં આવે છે. એક એક શુભ પ્રતીક છે અને આ પ્રતીકના રૂપે સંઘના સર્વે સભ્યો હાજર રહી અને આ પૂજા ખૂબ સારી રીતે ઉજવવામાં આવે છે.
ધર્મજ ખાતે નિમિત્તે પ્રભુની આજે ધજા આરોહણ કરવામાં આવી. આનો લાભ નવ હજાર નવસો નવ્વાણું મણ ઘી બોલીને વિનોદચંદ્ર શાહ પરિવાર ધર્મજ ખાતે તેમણે લાભ લીધો છે. આ એક દિવ્ય પ્રસંગ હતો. ધર્મજ જૈનના સમગ્ર ભાઈ બહેનો ખૂબ ઉત્સાહપૂર્વક એક પરંપરા સંગીતમય તાલબદ્ધ રીતે આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આવી જ રીતે દર વર્ષે આ પ્રકારની ઉજવણી કરવામાં આવે છે અને તમામ લોકો ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને શ્લોકો છે એ શ્લોકોનું ગાન પઠન કરીને આ ધજા આરોહણ અનુભવ અને દિવ્ય અનુભૂતિ થાય છે. તમામ હર્ષોલ્લાસ છે અને પ્રભુમય બની જાય છે, ભક્તિમય બની જાય છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.